આજે બાલવાટિકાના ભૂલકાઓને હોળી ધૂળેટી હોય છે, એટલે એમાં એને હોળી રમવું છે. તે એકબીજાના મિત્રો સાથે હોળી રમવાના છે, એકબીજાને રંગે રમવાના છે. ચાલો બાળકો, તમને હોળી ગમે ને? રમવી છે ને? એકબીજાને રંગે લગાવવા છે ને? તો ચાલો, એક હાથમાં કલર છે ને, એક હાથે સરસ મજાનું ગુલાબ કરી દો તો એક હાથે. વાહ, સરસ. કમળ કરી દો, પતંગિયું કરો. સરસ સરસ. તાલી ધીમેકથી પાડો. વાહ વાહ, સરસ. ચાલો તો રંગે રમવું છે ને? તૈયાર છો ને બધા? સારું, હાલો ધીમે ધીમે રમો એકબીજાની સાથે. Happy Holi, happy Holi, happy Holi. Happy Holi, happy Holi. વાહ, સરસ. મજા આવે છે ને? બહુ મજા આવે છે? તમને મજા આવે છે? બહુ મજા આવે? ચાલો આયુષભાઈ, તમને મજા આવે છે? બહુ મજા આવે? ચાલો, તમને મજા આવે છે? બહુ મજા આવે છે? તમને શ્રદ્ધાબેન? ચાલો, અહીં વચ્ચે આવી જાઓ બધા, અહીં વચ્ચે આવી જાઓ. ચાલો, એકબીજાને જેને લગાવવાનો બાકી રહ્યો હોય એ એકબીજાને હેપી હોલી કરી દો ધીમેથી. ચાલો, મજા આવી તો સરસ મજાની તાલી પાડી દો. મજા આવી તો એકબીજાને તાલી પાડી. વાહ, સરસ સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.